શું તમને અને તમારા બાળકોને કફ અને ઉધરસ થઈ તો આ રામબાણ એક ગોળી તમારા માટે છે. દરરોજ સવારે એક ગોળી જો આ લઈ લીધી તો શરદી ઉધરસ ગાયબ થઈ જશે. અઢીસો ગ્રામ આદુ લઈને આદુની છાલને કાઢી લેવાનું છે અને આદુને સારી રીતે ધોઈ લેવાનું છે. રફલી આ રીતે મોટા મોટા પીસીસ કરી લઈશું. હવે અહીંયા મેં અડધો ટુકડો ગોળ લીધો છે, એટલે કે અડધો કપ જેટલો ગોળ અને આ રીતે આદુને મિક્સરની અંદર આપણે પીસી લેવાનું છે. એનો રસને સારી રીતે કાઢી લેવાનો છે. હવે અડધો કપ ગોળને પેનમાં એડ કરી લઈશું. અડધો કપ આદુનો રસ, બધી જ વસ્તુને સારી રીતે હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરીશું. હવે એકદમ સરસ રીતે ગોળને પાણીમાં એડ કરતા તૂટી જાય એ પછી બધું જ મિશ્રણ આ રીતે કોઈ પણ સિલિકોન મોલ્ડની અંદર એડ કરી લેવાનું છે. પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપશું અને એ પછી આ રીતે કોર્નફ્લોર કે પાવડર સુગરમાં કોટિંગ કરીને વધારાની એક્સ્ટ્રા સુગર કે પછી કોર્નફ્લોરને કાઢી લેવાનું છે. પછી કોઈ પણ એર ટાઈટ બરણીમાં તમે સ્ટોર કરી શકો છો. બાળકોથી લઈને ઘરમાં બધાને આ ગોળી એમનેમ પણ આપી શકો છો અને આ રીતે ગરમ પાણીમાં એડ કરીને પી શકો છો.